જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. આપણે પહોંચી ગયા છીએ ગૌશાળા. ગૌશાળા રોટલી ખવડાવવાની છે અને પછી આપણે ખાતે જવા નીકળવાનું છે. પણ આ ગૌ માતા ઓછી ખાય છે. હવે ગૌ માતાને રોટલી ખવડાવી દીધી છે. વરસાદ ચાલુ છે, જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે રેનકોટ પહેરીને નીકળી ગયા છીએ એટલે હવે આપણે અહીંથી ખાતે જવા નીકળશું. ચાલો, જય ગૌ માતા. આજ સવાર સવારમાં વરસાદ આવ્યો ત્યારે હું તો રિંગ રોડ ઉપર નીકળી ગયો હતો. રિંગ રોડ ઉપર જોયું ને તો નકરી જ તે આ જીવાત તમે જોઈ શકો છો, બહુ જ જીવાત ઉડીને આવેલી છે. આ તમને જો અત્યારે ઝીણી ઝીણી દેખાતી છે કેમેરામાં. આ જીવાત બધી ઉડે છે, બહુ બધી જીવાતો આવી ગઈ છે. ગાડી હાંકવામાં પણ થોડીક મુશ્કેલી થાય છે. જો બહુ બધી જીવાતો છે. હા, આપણે હારે સામે ભટકાય છે. બહુ બધી જીવાતો આવી ગઈ છે. જો છે આ અડધા રિંગ રોડે જોયું ને ત્યારથી ચાલુ થઈ ગઈ. અને જીવાતનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે. ગાડી હાંકવામાં જો બધાને બહુ જ મુશ્કેલી પડી રહી છે. જો આ ભાઈને પણ નથી ચાલતી ગાડી. ગમે એમ હોય, આટલી બધી જીવાત પહેલી વાર આ રીતે જોઈ છે કે આ જીવાત વરસાદને હિસાબે દેખાણી હોય આપણને. એટલે ઠેઠ લગી આ જીવાત છે, દેખાય અને બહુ બધી જીવાત. જે આ ફૂદડા આવે છે ને, ફૂદડા, તે ફૂદડા જ છે. લાગડ જો તમે જોઈ શકો છો, ઠેઠ લગી એક જ સરખી અને એક સરખી એક ધારી હાલી આવે છે. અને રોડ ઉપર પણ એટલી જ જીવાત દેખાય છે. રોડ ઉપર નીચે પણ એટલી ફૂદડી પડેલી છે. જો મિત્રો, હું હવે ખાતે પહોંચી ગયો તો ખાતે પણ એટલી જ ફૂદડીઓ છે આ જીવાતો. તો હવે એવું લાગે છે કે આ પાણી જમીનમાં ઉતરી ગયું છે, ત્યાંથી આ ઠંડીને હિસાબે આ ફૂદડીઓ બધી બહાર આવી છે આ જીવાત. મને એવું લાગે છે કે હવે જમીનનો નીચે લગી પાણી પહોંચી ગયું હોવું જોઈએ, કેમ કે આ ઠંડકને હિસાબે જ બહાર આવ્યા છે આટલી બધી ફૂદડીઓ. આટલી ક્યાંય જીવાત નકર આપણે જોવા મળી નહોતી.
અને જો ઉપર તમે નજર કરો ને તો અમારા ભાઈ આ કબૂતરો બધા એ કેવા મસ્ત રીતે નાય છે, કોર્નર ઉપર બેસી ગયા છે બધા લાઈનમાં. ને આ અમારા કબૂતરો છે, એ પોતે તાર ઉપર બેઠા છે. આ બધા આપણા કબૂતરો છે, તાર ઉપર બેસી ગયા છે. અમારે બીજા તો અહીંયા નાના નાના બચ્ચા તો અહીંયા બેઠા છે, ટોટા કાઢે છે, એવું છે. તો જીવત ખાતે પણ છે હવે. કાંઈ ચાલો.